ચૈતર વસાવાના સમર્થકોએ વડોદરાની મધ્યસ્થ જેલ બહાર પ્લે કાર્ડ સાથે નારા લગાવ્યા હતા. ચૈતર વસાવાના સમર્થકોએ વડોદરાની મધ્યસ્થ જેલ બહાર પ્લે કાર્ડ સાથે નારા લગાવ્યા હતા. વડોદરાની મધ્યસ્થ જેલની બહાર આદિવાસી સમાજના યુવાનો પહોંચ્યા હતા અને તમામ યુવાનોએ સાથે મળીને એક લલકારથી સૂત્રો પોકાર્યા હતા. જ્યાં સુધી ચૈતર વસાવાને છોડવામાં નહીં આવે ત્યાં સુધી હવે આગામી સમયે લડવા માટેની તૈયારી દર્શાવી રહ્યા છે. આદિવાસી સમાજના યુવાનોએ ત્યાં સુધી કહી દીધું કે જો ચૈતર વસાવાને નહીં છોડવામાં આવે તો આગામી સમયમાં આદિવાસી સમાજના યુવાનો દ્વારા નવા આંદોલનની તૈયારી પણ કરવામાં આવશે અને આ આહવાન વડોદરા સેન્ટ્રલ જેલની બહાર કરવામાં આવ્યું હતું.
એમએલએ ડેડિયાપાડા જે આપમાંથી છે, એમને વિવિધ ગુનાઓસર સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવેલ છે. તો કેટલાક વડોદરાના જે એમના સમર્થકો હતા એ અહીંયા ભેગા થયેલ હતા અને એમની એક રેલી છે, તો એમને સમજાવવામાં આવ્યું, તમે તમારી રેલી છે એમાં જાઓ અને અહીંયા કોઈ પણ પ્રકારના તમારે દેખાવો કરવાના નથી. તો અહીંથી સમજાવટથી એ લોકો જતા રહેલ છે.
આપના મીડિયામાં માધ્યમ દ્વારા જે અમને બોલવાનો અવસર આપ્યો તે બદલ આભાર. સૌપ્રથમ તો છેલ્લા જ્યારથી ચૈતરભાઈ વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે લાવવામાં આવે છે ત્યારથી લઈને અત્યાર સુધી અમે 24 કલાક ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે ઊભા છે. સાથે સાથે અમે એટલું પણ કહેવા માંગીએ છીએ કે આ તમે એવું માનતા હોય કે ચૈતરભાઈ વસાવાને ખાલી ખાલી બહાર અહીંયા આગળ જેલમાં હોબાળો કરીને અમે જતા રહીશું, તો પણ અમે એવામાંથી નથી. આવનાર સમયમાં જો ચૈતરભાઈ વસાવાને જામીન આપવામાં નહીં આવે તો અમે સમગ્ર આદિવાસી સમાજ અને જાગૃત નાગરિક દ્વારા આ જે જેલ છે, અમે અમારે લોક ભલે અમારું ખૂન વહી જાય, અમને ચિંતા નથી, અમારી જાન જતી રહે અમને ચિંતા નથી, પણ ચૈતરભાઈ વસાવાને કંઈ પણ રીતના અમે બહાર કાઢવા તૈયાર છે. જો અમને કોઈ ખોટી રીતના કેસ કરીને, જેવી રીતે ચૈતરભાઈને ખોટી રીતના કેસ કરીને ફસાવી દીધા, એવી રીતના અમને બી ફસાવીને અંદર નાખી દેશો તો અમને કોઈ ચિંતા નથી. ખાવા તો અમને ઘરે પણ મળવાનું છે અને જેલમાં પણ મળવાનું છે. પરંતુ અમારે જો ચૈતરભાઈ વસાવા સાહેબ પર વાત આવી છે, એટલે વાત એ એટલા માટે આવી છે કારણ કે સમાજનો અમારો હીરો છે અને ચૈતરભાઈ વસાવાને સરકારને એવું લાગે કે ચૈતરભાઈ વસાવાને દબાવી દઈશું તો આદિવાસી સમાજ બંધ થઈ જશે બોલતો, પણ એ ખોટી વાત છે, કારણ કે ચૈતરભાઈ વસાવા જેવા બીજા લાખો ચૈતરભાઈ વસાવા બહાર ઊભા થઈ ગયા છે. આજે તમે જુઓ, અમે એક વગર મેસેજે ખાલી જનતાને ખબર પડી, સ્થાનિક જનતાને, તો ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં અમે કોઈને ટેલિફોનિક દ્વારા અમે કોઈને જાણ નથી કરી, છતાં પણ આટલા સમર્થનમાં આવી ગયા છે. વિચાર કરો કે જ્યારે અમે મેસેજ પાસ કર્યો ત્યારે શું હાલત થશે.